એ કાકા,
હા,
દવા લીધી કે નહીં?
નહીં લીધી.
તો હું પછી સાર નાખીને દવા આલું તમને.
અરે આ વધારે થઈ ગયું, દવાખાને લઈ ગયા
દવા તો હું સારના ભેંસને સાર નાખી અને પછી લઈ જાઉં તમને.
નહીં રહેવાતું હવે તો.
થોડાક થોડાક જ, પણ ભેંસને સાર નાખી તો પછી આપણે હોજે થોડુંક મોડું થઈ જાય ને તો વાંધો ના આવે, સમજે પડી?
હા, પણ ડાક્ટર જતો રહે.
ડૉક્ટર ના જાય,
હા, જલ્દી ભેંસને સાર બાર નાખી દીધું.
હું ભેંસને સારો નાખી દઉં.
હા
એક તો ડોહાને દવાખાને લઈ જાઓ ને એક તો ભેંસનથી પાર આવતો ને, શું કરવાનું કહો? હજી તો સોનું કરવાનું પડ્યું છે, કેટલું પડ્યું કોમ બાકી પડ્યું છે, શું કરવાનું કહો?
કાકા, લે હડો તન.
હા, સાચો નાસી ભેંસને સાર.
હવે ભેંસને સાર નાખી આપણે. આની દવાની જ ફાઇલ હે ને આની.
દવાની છે. પૈસા પૈસા હે કે પછી હે
પૈસાનું તો કોક કરશું એવું.
કરશું નહીં, પછી એ જઈને પછી હલાડા થાય, પછી હોય ના હોય. હા, શું બોલશી?
શું કરું કાકા કહો? રૂપિયો ગુજામ નહીં, આખું તાર ભેંસની સારો લાવું કે પછી હું મજૂરી છું કહો?
હા, એ રોવે ને, એક કામ કર, પેલા તઈને ફોન કર. એ શું કમાવશે એમ ફોન.
માર ભાઈ હતી તો સારું હતું, હવે તો માર ભાઈ નહીં, હવે શું કરવાનું કહો? માર છેલ્લે તમે માર ભાઈ કાકા છો, હવે શું કરવાનું કહો?
પેલા તઈને ફોન કર, એટલે પૈસા છે. ફોન કર. હા, પેલા તઈને કર. એ છોકરા છે મોટા.
ત્રણ ત્રણ મોનતા હોય તો સારું જ હતું, તો મારા દશા જ નથી હારી.
કર કર, ફોન કર, ફોન કર. તું મારો સહારો હોય તો તું આવું કરે પછી મને પછી મારા યાર જતો રહે. ફોન કર
ચાર ચાર ભેંસો ઊભી, હું સારો લેવા જાઉં કે પછી કોમે જઉં કહો?
કર કર, ફોન કર, ફોન કર, ચારને ફોન કર, તઈને જા. એ પૈસા નહીં હાલ, બીજું કોણ હાલશે?
હું વાત નહીં કરું, તમે વાત કરો ને, મારાથી તો ઝઘડો તરત થઈ જાય એ ત્રણેથી તો.
ના ના, કર કર. એ તો હવે મારા બોલાતું નહીં.
કર ફોન કરે.
કરું કરું. હલો,
હા બોલ ભયા.
આ કાકાને દવાખાને લઈ જાવ, હેડો ઘેર જલ્દી આવો તમે.
તો હું શું કરું?
દવાખાને લઈ જાઓ. નહીં
મારા ભાઈ પૈસા નહીં હો.
શું પૈસા નહીં? પૈસા નહીં, આખો દાડ મજૂરી તો જોવો તમે.
મજૂરી જવું પણ પૈસા જ નહીં મારા ભાઈ, મારે આબુ એ નહીં હો.
એટલે કાકાની હાલત તો જોવો તમે.
મરવા દો, મારે નહીં આબુ.
એટલે તમને આવડા મોટા કરે તો તમે મરવા દો, વાત કરો તમે.
તું ફોન મેલજે, મારે આબુ જ નહીં ને.
જોયું કાકા, આ કેસો તમારો એ ના પાડો છે.
લાલા લગાય, લાલા કર ફોન. લાલા
લાલો એવો જ છે.
કર તો ખરી, બધા એક જેવા ના હોય.
આ કાકાને દવાખાને લઈ જવા એકે આબા તૈયાર તમ નહીં થતા તમે એકે?
અલ્યા ભાઈ, તાર ભાભી મને બહાર મેલેલો હે ને એક રૂપિયો મને હાલતી નહીં, તને ખબર છે આ ચેવા ચીવી હે રી.
અરે મારી ભાભી કમાવા જાય, તમે કમાવા જાઓ લ્યા.
અલ્યા વાત સાચી, હમણાં પૈસાનું એને કહું તો એમ કે શોખ ડોહો ટળતો જવા દે ને, હું મિલી ગયો તારા માટે.
એટલે ડોહાય આવડા મોટા તમને કરે, તમને શરમ આવી જોવે.
તું યાર તું ફોન મેલ ને, પેલા ભાઈ ફોન કર, હું મારે કોમ છે થોડું, તાર ભાભી જોડે કરવું પડે, નેટ નેટ ખાવા હાલે ને ચો પૈસા હાલતી છે એરી.
આ જોજો બહેરાના બહેરાના થઈ જાય કાકા, તમે જુઓ એકે તૈયાર થતા નહીં એકે.
એક વધ્યો હોય એને કર હવે, શું કે?
એટલે બધા ત્રણે ત્રણ એક જેવા છે યાર.
હા, પેલા પથુન ફોન કર.
એટલે બાપા બી ત્રણે ત્રણ એક જેવા.
હવે એને કર, શું કે? હા હેડ, પછી આપણે જઈએ દવા લઈને પાછા આવીએ.
હલો ફતુ,
હા બોલ ભાઈ.
આ કાકાને દવાખાને લઈ જાવ, હેડક લે હેડક લે.
અલ્યા તમે જઈ આવતા હતા ને?
એટલે મારા ગુજામ રૂપિયા હોત તો તમને હું કગરું જ નહીં લ્યા.
એટલે એમાં મારા તો દેવું તો માર થઈ ગયો ને, કોમે હાલ કોમે જોવું ને તમે કોમે કોમ કરવા દેતા નહીં અમને તો.
એટલે મારે તો ભેંસોનું કરવાનું કે કોમે જવાનું કહો તમે? એક સાઈડ તો બંધાવ લે યાર.
એટલે આ દેવામાં તો દાંત વળી છે અમારું ને, થોડો ધંધો કરવા દો કોક.
એટલે બાપા હું લે આવું કરો?
એ તાર જે કરવું કર ભાઈ હો, ફોન મિલજે, હવે કોમ કરવા દે કોક ને.
એટલે બાપ બધાનો, એટલે મારે એકલાનો બાપ નહીં લ્યા.
હા એમાં કોમમાં હું મેલું હો.
મારે ભાઈ પેલો કંદૂરો આલે તો ને એ અડોળ મેલ દે, બીજું શું કરે કો તાણે.
હા હેડો તને જઈએ હવે, એનું કોક કર પછી આપણે કરી આલે તો બીજો કોક પૈસા પૈસા આવી જાય.
ચાલો તાણ ઉભો ફાઇલ લઈ રહ્યો.
ખાઈ લીધી.
હલો કાકા બધો.
હે કાકા, આપણે રિક્ષા તો મળશે?
મળી હીરા તો આયા.
બોલનો છોટા તો જ હતો.
ના, હું તો બજાર જો તૈયાર.
એક કામ કર નહીં યાર, દવાખાને મિલી જાય ને
શું લહડ આવો હળો.
યાર ને. હડો કાકા, બે જજો તમે.
હા, બે જોડો કરવા બે જો.
વાહ, વર્તું કર.
આ વર્તું કરો.
જોયું કાકા, પોતાના નહીં કરતા એટલું પારકા કરી.
વાત સાચી, પારકા પારકા પોતાને પોતાના.
પણ આપ એવું તો તમે શું કર્યું છે તે ત્રણે ત્રણ એક તૈયાર થતા નહીં?
મેં કશું કર્યું નહીં, આ તો હવે નસીબના ખેલ છે.
લહડ બે જોડો.
સાચવી બેજો કાકા. છોટા ભાઈ, તમારો ભગવાન તમારું સારું કરે.
નહીં તો વર્તી તો મારે ફરજ હતી યાર. જા દો.
જા.
કરો.
બેઠા.
બેઠા એમાં. ના પકડજો તે મોટા હોપા.
હા હા, પકડું જા.
એમ પકડી રહ્યો.
હા, જા દો.
હા, જા.
દવાખાનું આવી ગયો આપડે તો. હવે આવી ગયો.
એ શાંતિ રાખજો, મારા કાકાને હાથીનું ઉતારજો.
હા ના, આસ્તે આસ્તે ઉતાર, મને ખબર મોજા છે.
શાંતિ શાંતિ હો.
અરે હું આવું, ચાલશે અંદર?
પકડાવો કે યાર, પકડાવો કે યાર.
પકડાવો પકડાવો. હું કહું તમે જ્યાં બહાર બેઠો.
હા હા, તમે બે હું લઈને આવો, બતાવીને આવું સાહેબને.
હા, તમે અંદર બતાવીને આવો અને આવી દવા કરાવજો પા.
હા હા હા,
કેવું આલ્યું ઇન્જેક્શન ડોક્ટરે આપતો તો? હે,
તો અંજી તો લેવું જ પડે ને, એમ તો થોડું મટે.
આટલું ખાલી દીધું આ યાર.
દવા કરાવી.
હવે કરાય કરાય.
ચાલો બાઈક આવો તા.
વાગદન ભાઈ સાચી.
સારું છે હવે. હવે ખાજો પા કે જે.
બધું કીધું. હા, જો પા કરી દેજો એ દબાઈ દબાઈ ખાજો. શું કીધું? હા, આગળ આવું પડશે. હા, અંદર રાખો, ચિંતા ના કરો. હું એક્સપર્ટ ડ્રાઈવર છું, પાયલોટ છું, પાયલોટ.
બસ બસ, એટલે ઉભું રાખો.
શાંતિથી શાંતિથી હાથું ઉતરજો.
હા, ના, હવે તો ભલા જેવો થઈ જાય, ઇન્જેક્શન લીધું છે.
ગોગડા પણ એકલો તાર હવે.
હા,
હા હા ભાઈ, આવજો. જો રાગે રાગે જો હો.
હા સર.
હા, હેડો, ચા પાણી કરવું હોય તો.
ના, ચા પાણી ઘેર હવે.
તો ચા પાણી કરીને જો તો સારું હતું યાર.
ના ના, ઘેર ઘેર હવે ઘેર.
હા, તો આવજો હો.
આ મોડું થયું એટલે ઘેર જવું.
હા, આવજો.
હા.
બસ બસ, હવે ચિંતા ના કરવા, મને સારું થઈ ગયું હો.
પણ તોય પકડવા સારું. અંજીસર લીધું હોય ને, બે દાડા દુખશે કાકા, પછી દુખશે નહીં.
ઇન્જેક્શન લીધું છે.
બે દાડા દુખશે ખાલી.
હા હા,
જે જોતું મને કહેજો, હું પાણી બધું વાલી જાય તમે તાર.
સારું, વાંધો નહીં હો.
અને આ દવા છે, ઉધરસ થઈ ગઈ બહુ વધારે. સાહેબ એમ કહેતા હતા કે ત્રણ ઢોકણા એ ખોજે સવાર ને બપોરે, બરોબર?
હા સારું, તો હું મેલો મેલો, વાંધો નહીં.
તો આમાં મેલું, આ ફાઇલમાં જ મેલું હો.
હા, મેલ. હા, ઓય મેલ તો વાંધો નહીં.
હું મેલું હું હો, મારે ખેતરમાં જવું છે હો.
હા હા, મેલ. હા, મેલ મેલ. હા, મેલ.
એ હીરા, ઓહો, આવો આવો.
હા
ગામમાં સમાચાર હોભળ્યા હતા? કાકો કોક મોજા થયા હતા.
હા ભાઈ, બે.
એટલે હાલ દવાખાને જઈને આવે યાર, લઈને આવે.
શું કીધું ડોક્ટરે?
ડોક્ટર કે ઉધરસના કારણે શું અંદર તકલીફ થાય, કે ઉધરસની દવા આલી ટાઈમ ટાઈમની કે પીવરાવજે મટી જશે.
હા, એવું?
ઓય
પેલા તઈને આયા તા કે નતા આયા?
હા, ખબર.
એટલે બાપા તાકવાય આવતા નહીં કે તાકવાય.
કેમ?
ઓલા ત્રણ ત્રણે ત્રણે ફોન કરે તો કે તાકવાય આવતા નહીં, મારા કાકાની ખબર લેવાય નહીં આવતા.
લા ડોહા, તાર તો કોક કેવું તું.
અલ્યા, ઓફરતા જ નહીં એકે.
કેમ?
હવે મોટા થઈ જાય તે હવે પરણાય બેણ, હવે મારે ગોતતા નહીં. આ મારા એક આ છોકરો છે કે બાપરો લઈને મને હરતો ફરતો જાય.
હા,
જો દવાખાને જવું હોય, કોઈ હા ના હોય તો અડધી રાતે જાગી રહે બાપરો.
પેલા તઈને કોઈ આલ્યું તો નહીં દીધું ને તે?
ના, હવે કશું આલ્યું નહીં.
કેમ?
ના, હવે કોઈ નહીં આલ્યું નહીં.
એવું?
હા
આમાં ફાઈન શું છે તો આલી કો,
કેમ? આ ડોહાએ કોઈક ભેગું તો કર્યું છે કે?
આમાં જોડે શું છે એ તો મારા કાકાને ખબર.
હે ડોહા, કોઈ ભેગું કરેલું પડ્યું કે નહીં પડ્યું હવે?
હા, ભેગું તો ઘણું કર્યું છે મેં.
તો ચો મેલ્યું તાની?
મારા છોકરો આખી જિંદગી બેઠો બેઠો ખાશે ને તોય ખૂટશે નહીં, એટલું પડ્યું છે.
એવું?
હવ, ઘરમાં પડ્યું.
ચોકણ હંતાડી વળી?
એ ઘરમાં રહ્યું, પણ આ તો બતાડે જેવું નહીં એમ.
હા, તો બરોબર.
તો મારી બહેની નિશાની શું લા મેળવરાઈ દીધી મારી?
આ તો હું જોવા માંગતો કહો કે તું મારા ઓલે શું કરે હે? હવે તું મારા ઓલે એટલી બધી મજૂરી કરી, બરાબર? તું
માર તો મારા બાપ છે તો મજૂરી તો કરવાની જ છે ને.
હા, એ તો વ્યવહાર જ છે ને.
એટલે હવે આ બધું ઘરમાં પડ્યું બધું તારું, પેલા તેમાં કોઈને હાલવાનું નહીં. આપણે તો ઘણું છે, તું આખી જિંદગી બેઠો બેઠો ખાય ને તો ખૂટશે નહીં.
તો તમે બેહો, હું સારું ભેંસો નહીં લેતા આવું.
હા, એ ભરે ભરે વાત કહું
હા કાકા,
ભાઈ,
બોલો.
હું કહું, જો હવે મારું કોઈ નક્કી કહેવાય નહીં.
તમે આવું બોલો કાકા તમે.
વાત છે પેલા વપર તો ખરા. સમય હવે મારો આવી રહ્યો, બરાબર? ગમે ત્યારે હું હવે ભગવાનનો પ્યારો થઈ જાઉં
પણ મારા તમારા સિવાય બીજું કોણ છે પણ?
તો રોય નહીં. પેલા મારી વાતો પર હવે તું હજી ઘરમાં જા.
હા
ઘરમાં જઈને તો પલંગ હે ને એના છેડે ખૂણામાં લાદી છે નીચે, એ લાદી ખોલજે, એમાં મેં દાટેલો હ ઘડો, બરાબર?
હા,
એ લેતા આય, પછી તને કહું આગળ જા. ભયમાં દાટેલો હો,
લાદી ઉપાડીને નીચે ઘડો પડ્યો છે, ઘડો લેતા જા.
એ લેતા
પેલા પલંગના ખૂણામાં રહી રે.
એ કરની ખૂણામાં જા હો.
હા.
એને તો આવું કોઈ કીધું નતું ને?
ના, તણના કશું કહેવાનું નહીં હોય, કોઈ હાલવાનું જ નહીં.
હા તો બરોબર.
જે થયું એના ઓલી જ રાખ્યું છે.
એ સારું કર્યું, જે સેવા કરે એને મળે.
હે કાકા, એટલે કદી તો મેં તો કદી જોણ જ કરી નહીં આવી કદી.
હા, એ તો બધું એ તો કહેવા ના હોય, આ તો બધું હવે સમય આવે, સમય સંજોગે બધું કાઢવાનું હોય. હવે ખોલીને જો મય.
આ તો બધું હોનાનું જ છે કાકા.
બધું તારું જ છે, આ બધું તારું જ છે. હોનું હવે તારે પહેરી ફરવાનું, જે કરવું કરવાનું, પેલા કોઈને હાલવાનું નહીં. એ મારી સેવા કરી ને, બરાબર?
હોવે.
તો આમ તો હું જોતો તો મેં કીધું જે સારો હોય એને હાલો, પણ તારી પરીક્ષા લીધી, તું પાસ થઈ ગયો, હવે આ બધું તારું, બરાબર?
હો ભાઈ, આ બધું તું જોઈને બહુ ઉડાડવાનું ના કરતો.
મારે તો મારા બાપ ચીડે જ બધું કરવાનું છે.
તાર છોકરા બદલે રાખજે, આ તાર બાપે તાર બદલે રાખ્યું ને એવું તું એ તાર છોકરા બદલે રાખજે. સમજણ પડી?
એ તો હું બધું સમજી જ ગયો હવે.
હા, લો તાર હું જાઉં કાઢું ભાઈ હો.
હા, આવજો. જા લે, હવે મેલ દે ને, પછી આપણે ભેંસનું દુવાન ચાલુ કરી દે, પછી હવે દૂધ ભરાવા જવું પડશે ડેરી. હો, હા, મેલ દે.
તો હું હરે મિલ્યા હતું એ જગ્યાએ.
હા, તું મેલ દે. હો.